વલસાડ બેઠક પર મતગણતરી પૂર્વે જિલ્લા ચૂંટણી અધિકારીના અધ્યક્ષ સ્થાને બેઠક મળી અને જરૂરી સૂચનાઓ આપવામાં આવી. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત છવ્વીસ વલસાડ બેઠક પર કુલ સાત વિધાનસભા મતદાન વિભાગની મતગણતરી તારીખ ચાર જૂન બે હજાર ચોવીસના સવારે વલસાડની સરકારી એન્જિનિયરિંગ કોલેજ ખાતે હાજર છે, જેની પૂર્વ તૈયારીથી સમીક્ષા બેઠક જિલ્લા ચૂંટણી અધિકારી વલસાડ જિલ્લા કલેક્ટર આયુષના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણ રાજ વાઘેલા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં મતગણતરી શાંતિપૂર્ણ માહોલમાં થાય અને કાયદા વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે સુવિચારો આયોજન ભાગરૂપે જરૂરી સૂચનાઓ કરવામાં આવી હતી. જિલ્લા ચૂંટણી અધિકારીએ આરઓ લેવલ કમ્પ્યુટરાઇઝ રિઝલ્ટ તૈયાર કરવાની કામગીરી, ફાઇલિંગની કામગીરી, એનકોર ઓનલાઈન એન્ટ્રીની કામગીરી, રાઉન્ડ વાઇઝ ઉમેદવારોને મળેલા મત તો જાહેર કરવાની કામગીરી, મતગણતરીનો વિડીયોગ્રાફી, સીસીટીવી કંટ્રોલ રૂમની કામગીરી, નૂતન કેળવણી મંડળના સંસ્કાર કેન્દ્ર ખાતે કાઉન્ટિંગ લાઈવ પ્રસારણ દેખરેખ કામગીરી, મતગણતરી પૂરી થયા બાદ ઈવીએમ વીવીપેટ મશીનો જિલ્લા કક્ષા સ્ટ્રોંગ રૂમમાં મૂકવાની કામગીરી, પુરવઠો જળવાઈ રહે તે માટેના કામગીરી, આરોગ્ય વિભાગ દ્વારા એમ્બ્યુલન્સ અને સાધનો સાથેની મેડિકલ કીટ ઉપલબ્ધ કરવાની કામગીરી, મીડિયા સેલના કામગીરી અને માઇક્રો ઓબ્ઝર્વેશન, મતગણતરી સુપરવાઇઝર અને પોસ્ટલ બેલેટની ગણતરી અંગેની તાલીમ વર્ગ, ગણતરી સ્ટાફ, ઉમેદવારો, ચૂંટણી એજન્ટ અને મતગણતરી એજન્ટના વાહનોની પાર્કિંગની વ્યવસ્થા, બિલ્ડિંગમાં તેમજ પાર્કિંગમાં અનેક સુવિધાઓ તેમજ સ્વચ્છતા અંગે સૂચન કર્યા હતા.
મતગણતરીની તારીખ ચાર જૂને સવારે આઠ વાગે કાઉન્ટિંગ શરૂ થશે. વલસાડ એસીનું વલસાડ પીસીનું કાઉન્ટિંગ એન્જિનિયરિંગ કોલેજ ભાગદાવાડા ખાતે રાખવામાં આવ્યું છે, એટલે આઠ વાગે તમામ એસીનું કાઉન્ટિંગ એ સ્થળે ચાલુ થશે.
કેટલા રાઉન્ડ?
દરેક વિધાનસભામાં, જેમ કે આપણા ત્યાં સાત વિધાનસભા છે, એમાં ચૌદ ટેબલ મૂકવામાં આવ્યા છે, તો એક રાઉન્ડમાં ચૌદ ઈવીએમ્સ આવશે અને મહત્તમ રાઉન્ડ ચોવીસ હશે આપણા ત્યાં અને સૌથી ઓછા રાઉન્ડ પારડી એસીમાં હશે, જેના ટુ ફોર્ટી થ્રી બૂથ્સ છે, એટલે ચૌદ ટેબલ પ્રમાણે એ લોકોના રાઉન્ડ અઢાર થશે.
આ વખતે બેલેટ પેપરથી અલગ કાઉન્ટિંગ વ્યવસ્થા કરવામાં આવી છે. કઈ રીતે વ્યવસ્થા છે અને કેટલા બેલેટ છે તેના?
જેમ કે પાર્લિયામેન્ટરી કોન્સ્ટિટ્યુન્સીમાં તમામ બેલેટ પેપર આરઓ સાહેબ એ ગણવાના હોય છે, એટલે એના માટે આપણે એક અલગ રૂમ રાખ્યું છે. ત્યાં એકવીસ પોસ્ટલ બેલેટના ટેબલ અને એક ઈટીપીબીએસનું ટેબલ મૂકવામાં આવ્યું છે. એક ટેબલ પર મહત્તમ પાંચસો પોસ્ટલ બેલેટ ગણી શકીએ છીએ, એટલે બાવીસ ટેબલ મૂકવામાં આવ્યા છે. અને આપણા જિલ્લામાં હમણાં સુધી જે આંકડો છે આપણા પાસે એ દસ હજાર બસો ને તેતાલીસનો છે, એટલે એટલા પોસ્ટલ બેલેટ હમણાં સુધી આપણે ગણવાના થશે.
અ, ચાર તારીખે જે ભાગડાવાડા કોલેજમાં આપણે કાઉન્ટિંગ સેન્ટર ઊભું કર્યું છે, એમાં થ્રી ટાયર સિક્યોરિટીનું કોર્ડનનું આપણે પોલીસ ડિપાર્ટમેન્ટે આયોજન કર્યું છે અને એ તમામ જે હંડ્રેડ મીટરનો પટ્ટો છે એ પેડેસ્ટ્રિયલ એરિયા હશે, ત્યાં કોઈ પણ પ્રકારની ગાડીનું અ, અંદર એન્ટ્રી પ્રતિબંધ છે. સાથે સાથે આ વખતે કમિશને મોબાઈલનું પણ સ્ટ્રિક્ટ સૂચના આપી છે કે કોઈને પણ મોબાઈલ અંદર અલાઉ નથી. મીડિયા પર્સન્સ માટે આપણે એક મીડિયા સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે, જ્યાં એ લોકો પોતાના કેમેરાઝ અને અ, એનાથી એ શૂટ કરી શકે છે. સાથે સાથે એક પબ્લિક કમ્યુનિકેશન રૂમ પણ રાખ્યું છે. અમુક કેન્ડિડેટ્સ અથવા તો એમના એજન્ટે બહાર આવીને કોઈ વસ્તુની જાણ અથવા તો કોઈ ટેલિફોન કરવાનું હોય તો એ રૂમ એકદમ કાઉન્ટિંગ સેન્ટરની બહાર એક રૂમ ઊભું કરવામાં આવ્યું છે, ત્યાં એ લોકો પોતાને કમ્યુનિકેશન કરી શકે છે. સાથે સાથે અંદર મીડિયા સેન્ટર એક અલગ નવું ઊભું કરવામાં આવ્યું છે અને ઓફિશિયલ કમ્યુનિકેશન રૂમ પણ એક ઊભું કરવામાં આવ્યું.